નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સાત એક બે હજાર છવ્વીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ અને શક્ય હોય તો લીલા કલરના વસ્ત્ર દાનમાં આપજો. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર મોટો વિશ્વાસ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને પ્રાર્થના કરવી જોઈએ અને ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈને કરેલો વાયદો નિભાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બ્રાહ્મણનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે લીલા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ભાગીદારી કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે થોડા સૂકા ધાણા માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કાર્ય કરવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરતા પહેલા પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ, એમનું નામ લેવું જોઈએ ને પછી કામની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા રંગનો પ્રયોગ કરતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ છે ને આજે સૂકા કોપરાની વાટી દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ દસ્તાવેજી કામ કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કંબલ કોઈ ગરીબને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના ભાઈ ભાઈના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન.
તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.